રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામા પીરની જય, ચામુંડા માતની જય. હાય મારી વાલી બહેનો, સરસ મજાની ધૂન ગાઈ રહી છું. તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિ પરમેશ્વર માની તો જુઓ. માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિ પરમેશ્વરને માની તો જુઓ. સતી અનસૂયાએ પતિ ધર્મ પાળ્યો, સતી અનસૂયાએ પતિ ધર્મ પાળ્યો. બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાયા, બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાયા. દેવીઓ અને દેવી એમને ઝૂકી રે પડ્યા, પતિ પરમેશ્વર માની તો જુઓ. દેવ અને દેવીઓ એમને ઝૂકી રે પડ્યા, પતિ પરમેશ્વર માની તો જુઓ. માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિ પરમેશ્વર માની તો જુઓ. પતિ પરમેશ્વર માની તો જુઓ. સતી સાવંત્રીએ પતિ ધર્મ પાળ્યો, સતી સાવંત્રીએ પતિ ધર્મ પાળ્યો. યમરાજાના પાસેથી પતિને છોડાવ્યો, યમરાજાના પાસેથી પતિને છોડાવ્યો. વડસાવિત્રીનું વ્રત તમે કરી તો જુઓ, પતિ પરમેશ્વર માની તો જુઓ. વડસાવિત્રીનું વ્રત તમે કરી તો જુઓ, પતિ પરમેશ્વર માની તો જુઓ. માની તો જુઓ તમે, માની તો જુઓ, પતિ પરમેશ્વરને માની તો જુઓ. પતિ પરમેશ્વરને માની તો જુઓ. સતી સીતાજીએ પતિ ધર્મ પાળ્યો, સતી સીતાજીએ પતિ ધર્મ પાળ્યો. 14 વરસ એને વનવાસ વેઠ્યા, 14 વરસ એને વનવાસ વેઠ્યા. રામના વચને તમે ચાલી તો જુઓ, પતિ પરમેશ્વર માની તો જુઓ. રામના વચને તમે ચાલી તો જુઓ, પતિ પરમેશ્વરને માની તો જુઓ. માની તો જુઓ તમે માની તો જુઓ, પતિ પરમેશ્વરને માની તો જુઓ. માની તો જુઓ રે તમે માની તો જુઓ, પતિ પરમેશ્વરને માની તો જુઓ. પતિ પરમેશ્વરને માની તો જુઓ. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. ભજન ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.